એક ગામમાં છોકરો અને છોકરી રહેતા હતા છોકરો નામ હતો કેશવ અને છોકરીનું નામ શિવાની બંને ખૂબ સારી મિત્રો હતા તેમના ઘરો એક જ પકડમાં હતા તેથી દિન પ્રતિદિન મળતા રહેતા એક દિવસ કેશવ શિવાનીને પૂછે છે શું તું મારા પર ભરોસો રાખે છે શિવાની થોડી જ ગર્ભિત થઈને જવાબ આપે છે હું તારા પર કદી ભરોસો નહીં ગુમાવતી પરંતુ પ્રેમ એક સખત વાત છે કેન્દ્રે તેમને સમજાવતીને કહ્યું પ્રેમ એ કેવા આલેખોનો મોરો નથી તે આપની દિલની લાગણીઓ અને વિશ્વસનીયતા છે આવી રીતે તેમના વચ્ચે પ્રેમ પાન્યું ફક્ત એક સંવાદ અને લાગણીઓનો એ પળ બદલવા માંગાવ્યો તે જ ખુશીઓ આદર અને પરંપરાઓના તરફ વળ્યા અંતે કેશવ અને શિવાની લગ્નમાં જોડાયા અને તેમના ગામમાં પ્રેમની નવી કથા લાઈ આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડિયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ